Abdasa તાલુકા પંચાયતમાં અબડાસા સરપંચ સંગઠન દ્વારા તાલુકા વિકાસ અધિકારીને વિવિધ પ્રશ્નો અંગે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સરપંચોએ રજૂઆત કરી હતી કે એસબીએમ શાખાના એકાવન વિવિધ કામોના બિલો છેલ્લા આઠથી ચોવીસ મહિનાથી બાકી છે. આ ઉપરાંત પીએમ આવાસ યોજનાના પ્રથમ હપ્તા ન મળ્યા હોવા, પીએફએમએસ આઈડી પાસવર્ડ ન મળવા, પ્રાથમિક શાળાઓમાં શિક્ષકો અને વર્ગખંડોની ઘટ, પીએમ આવાસ યોજનામાં અધૂરો સર્વે અને કાયમી એસઓની નિમણૂક ન હોવા જેવા અનેક મુદ્દાઓ ઉઠાવવામાં આવ્યા હતા. તલાટીઓ દ્વારા હેડક્વાર્ટર પર હાજર ન રહેવા અને મોટા ગામોમાં કાયમી તલાટી ન હોવાની ફરિયાદ પણ કરવામાં આવી હતી. અબડાસા સરપંચ સંગઠનના પ્રમુખ પરેશસિંહ જાડેજાએ ચીમકી ઉચ્ચારી છે કે જો સાત દિવસમાં આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો એકત્રીસ જુલાઈના રોજ તાલુકા પંચાયત કચેરીએ ધરણા કરવામાં આવશે.
સંગઠન દ્વારા જે રજૂઆત કરી હતી એમાં એક પ્રાથમિક શાળાના શિક્ષકોની ઘટ બાબતની હતી અને તાત્કાલિક ભરતી બાબતે, પછી અમુક શાળાઓની અંદર વર્ગખંડની ઘટ છે એ બાબતે રજૂઆત છે. પછી એના જેમના આઈડી જે સરપંચશ્રીઓના બનાવવાના આવે એ બાબતે રજૂઆત કરી હતી. બીજું એસબીએમની જે કામ કરેલું છે સરપંચશ્રીઓ દ્વારા એના પેમેન્ટ સત્વરે થાય એ બાબતે રજૂઆત છે. પછી પીએમ આવાસના સર્વે બાબતે રજૂઆત છે. તાલુકા પંચાયતની અંદર રેગ્યુલર એસઓ મળે એ બાબતે, મોટી ગ્રામ પંચાયતોની અંદર જે તલાટી સામગ્રીઓની જે જગ્યાઓ ખાલી છે એ તાત્કાલિક ભરવા માટે અમારા દ્વારા તો કીધેલું છે કે ભાઈ જે બાકી કામગીરી છે એ વિધિના પંદર દિવસની અંદર પતી દ્વારા. અમારા લેવલના જે પ્રશ્નો છે એ સોલ્વ કરી દઈશું અમે. બાકી જે જે કન્સર્ન ડિપાર્ટમેન્ટ હોય એને અમે આ બાબતે કાર્યવાહી કરવા માટે જાણ કરશું.
આમ તો લગભગ છેલ્લા ઘણા દિવસથી, ઘણા સમયથી આવેદન આપ્યા, લેખિત મૌખિક રજૂઆતો પણ કરી. અબડાસા તાલુકાને સરપંચોને, એટલે કે લગભગ ઘણા બધા સરપંચોને એક તો મોટું વિકાસ કામો કરીએ એટલે એના બિલો માટે અમને રામાયણ અહીંયા આવી અને છાજીયા લેવાના જ હોય, એટલે અહીંયા આવીએ ત્યારે બે ત્રણ મહિના અમને બિલ ન મળે. પછી એસબીએમના કામો સરપંચે લગભગ લગભગ કોઈ આઠ મહિના, કોઈ બાર મહિના, કોઈ બે વર્ષ પહેલાં કર્યા છે. કોઈના બે લાખ, કોઈના અઢી લાખ, કોઈના ત્રણ લાખ રૂપિયા આજે રોકાઈને પડ્યા છે. કોઈ અહીંયા ફરિયાદ પણ સાંભળવા તૈયાર નથી. એટલે આજે સરપંચો પૈસા રોક્યા પછી કોઈ વેપારી પણ એમનો વિશ્વાસ નથી કરતો, એમની ક્રેડિટને ધક્કો આવે છે. એટલે આજે ઘણી બધી રજૂઆતો કરવા આવ્યા પછી એસઓની રજૂઆત તો છેલ્લા ત્રણ વર્ષથી અમે તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, કલેક્ટર સાહેબ પાસે, પદાધિકારીઓ પાસે કરી, છતાંય આજ દિવસ સુધી એસઓ અમને મળ્યો નહીં. જ્યારે પણ જોઈએ તો એસઓ અમને બે દિવસ ચાર્જમાં આવે છે. ખરેખર લખપત તાલુકો નાનો છે, અબડાસા તાલુકો મોટો છે, તો લખપતમાં રેગ્યુલર હોય, અમને અબડાસામાં એસઓ ચાર્જમાં હોય તો એ બિલકુલ અબડાસાથી એક મને લાગે છે કે અબડાસાને અન્યાય કેમ કરવો, આ એક અધિકારી હોય એમની એક નીતિ છે. અને આજે ઘણા બધા પ્રશ્નો લઈને આવ્યા. અમે શિક્ષણના હતા કે આપણે કને શિક્ષણની પરિસ્થિતિ કથળી રહી છે.
ચોમાસું હતું તો ચોમાસામાં રોડ રસ્તા ઘણા તૂટી ગયા છે, તાત્કાલિક રિપેર કરી અને ગામ ગામ તાલુકા સાથે જોડાય એ એવું તાત્કાલિક પીડબ્લ્યુ પીડબ્લ્યુને પણ આવેદનપત્ર આપશું. એના સિવાય આ નલિયાથી ભુજ ડેરા વચ્ચે આપણે એક પુલિયો પણ બેસી ગયો છે, એની પણ રજૂઆત હતી. ભાઈ, કોઈ પણ કામ થતું હોય, મોથાળા ગામે પુલિયો બન્યો ગયા વર્ષે અને વરસાદ આવ્યો એ પહેલાં તો પુલિયો બેસી ગયો, તો આ કામોની કોઈ તપાસ થાય, નહીં તો મોટા અધિકારીઓ એવું બોલી નાખે છે કે સરપંચો કોન્ટ્રાક્ટર બની ગયા. ભાઈ, સરપંચને કોઈ કોન્ટ્રાક્ટર બનવાનો શોખ પણ નથી અને સરપંચ કોઈ કોન્ટ્રાક્ટર પણ નથી, અને સરપંચ જેટલું કામ કરે છે એ પોતે પોતાના ગામને નજરમાં રાખી અને વિકાસનું કામ કરે છે. એટલે સરપંચ ઉપર કોઈ આરોપ લગાડતા હોય તો એ બે બુનિયાદ છે. આજે અમારી આ પ્રશ્નો રજૂ કર્યા છે. જો એ પ્રશ્નો તલાટીઓની પણ રજૂ કર્યું છે, તલાટી કોઈ પણ અબડાસા તાલુકાનો કોઈ બે પાંચ ટકા હેડક્વાર્ટર હોય તો ભલે, કોઈ હેડક્વાર્ટર રહેતા જ નથી. હવે દિવસ સાતની મુદત આપી છે કે સાત દિવસની અંદર આ પ્રશ્ન જો નિરાકરણ નહીં આવે તો તાલુકા બહાર અમે બધા સરપંચો, મોટી સંખ્યામાં સરપંચો હાજર, બધા સરપંચો અહીંયા હડતાલ ઉપર બેસશું. અને જો તલાટીઓ હેડક્વાર્ટર રહેતા હોય તો અહીંયા પ્રમાણપત્ર આપે કે ગામમાં હું આ આ ભાઈના મકાનમાં રહું છું, તેનું પ્રમાણપત્ર પણ અહીંયા આપવામાં આવે. ખાલી અહીંયા કહી દે કે અમે હેડક્વાર્ટર રહીએ છીએ તો હેડક્વાર્ટર કોઈ પણ તલાટી રહેતા જ નથી. અમે માહિતી બધી ભેગી કરી છે, એટલે મહેરબાની કરી.